દોસ્તો, કોઈ પણ ખોરાક હોય, fruit હોય, વેજીટેબલ હોય, શાકભાજી હોય કે કોઈ પણ અન્ય અનાજ કે કોઈ પણ વસ્તુઓ હોય, આની અંદર દરેક ખોરાકની અંદર આજકાલ પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ, જે દવાઓ છે એનો છંટકાવ છે, ખૂબ જ વધારે પડતો થઈ રહ્યો છે. આ દવાઓના વધારે પડતા ઉપયોગના કારણે અત્યારે લગભગ 2 થી 3 ઘરે એક કેન્સરના દર્દીઓ જોવા મળી રહ્યા છે. આ એક ખૂબ જ ગંભીર સમસ્યા છે, કારણ કે કેન્સર એ ખૂબ મોટી બીમારી છે. એની સામે લડવા માટે પણ ખૂબ જ વધારે આર્થિક રીતે તમારે તૈયાર રહેવું પડે છે. તો આ સંજોગોમાં એવા કયા fruit કે ફૂડ હોઈ શકે કે જે વધારે પડતી દવાઓ એમાં ઉપયોગ ન થતી હોય અને એવા કયા ફૂડ છે કે જેમાં વધારે પડતી દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે? તો આ કેટેગરી તમારે એક જાણવી જોઈએ, સમજવી જોઈએ અને એ પછી કોઈ પણ ખોરાકનું સેવન તમારે કરવું જોઈએ. જે એવા ઘણા બધા વસ્તુઓ છે, શાકભાજી છે, fruit છે કે જેમાં વધારે પડતી દવાઓનો ઉપયોગ થાય. એવી સિમ્પલ વસ્તુઓમાં હું તમને સૌથી પહેલા નામ આપું તરબૂચ, જે દ્રાક્ષ આવે છે એ પ્રકારની કોઈ પણ દ્રાક્ષ હોય એમાં પણ દવાઓનો ખૂબ ઉપયોગ ઉપરથી પણ કરવામાં આવે છે, સફરજનની અંદર કરવામાં આવે છે. જે સિઝનમાં, મતલબ શિયાળાની સિઝન હોય અને આ સિઝનમાં થતા fruit તમે ખાઓ તો ઓકે છે, પણ સિઝન વગરના fruit, જે ઉનાળામાં થતા fruit હોય એ તમે શિયાળામાં ખાઓ તો એ ભરપૂર પેસ્ટિસાઇડ્સથી ભરપૂર છે, દવાઓથી ભરપૂર છે, કે જે વસ્તુઓ તમારે એક કેટેગરી ડિફાઇન કરી, આઈડેન્ટિફાઈ કરી અને એ વસ્તુઓ તમારે ઓછી ખાવી જોઈએ અથવા તો ન ખાવી જોઈએ. કઈ કઈ વસ્તુઓ તમારે ખાવાની છે? જે વસ્તુઓ સિઝન મુજબ પાકે છે, મોસમમાં પાકતી હોય, જેમ કે આ શિયાળાની સિઝન હોય તો શિયાળામાં વધારે પડતા fruit છે પાકતા હોય છે. એમાં પણ આપણે જે વિસ્તારમાં રહીએ એ વિસ્તારની આસપાસ શું પાકે છે એ વસ્તુઓ તમારે વધારે લેવી જોઈએ. એમાં સૌથી પહેલી વસ્તુ છે કે જે vitamin C થી ભરપૂર છે, એવી એક વસ્તુ કે જે મીઠી છે, ખાટી નથી, પણ vitamin C એમાં ભરપૂર છે. જે ખાટી વસ્તુઓમાં જે vitamin C હોય એના કરતાં પણ વધારે vitamin C આની અંદર છે અને લગભગ 99% આની અંદર દવાઓનો છંટકાવ નથી થતો અને ઘરે ઘરે ગામડાઓમાં તો ઘરે ઘરે 1થી 2 ઝાડ આના હોય. એ વસ્તુ છે papaiyu. દોસ્તો, આ papaiyu તમારે દેશી નેચરલ રીતે તમારે આને પકવવું પડે, ગરમી આપવી પડે. આ રીતના કાગળમાં વીંટળી અને તમે તેને ગરમી આપી શકો, બરાબર છે? અને એ રીતના એ પાકી જાય. એમાં દવાઓનો લગભગ નહિવત ઉપયોગ થાય છે. ખેડૂતો કદાચ લાંબુ વધારે મોટી ખેતી હોય તો કદાચ કરતા હોય તો, બાકી 99% એમાં દવાનો ઉપયોગ થતો નથી. આ vitamin C સિવાય ઘણા બધા વિટામિનથી ભરપૂર છે. આંખો માટે, ચહેરા માટે, વાળ માટે, શરીરના દરેક અંગો માટે, કબજિયાત રહેતી હોય, આંતરડા જેમને ચોખ્ખા ન થતા હોય, સાફ ન થતા હોય, એમના માટે ગજબનો ફાયદાકારક છે papaiyu.
આની સાથે બીજી વસ્તુ કે જે લગભગ એમાં દવાઓનો એકદમ ઓછો ઉપયોગ થાય એવું બીજું fruit કે જે શિયાળામાં ભરપૂર પાકે છે એ છે amrud, jamrukh અથવા એને આપણે જામફળ પણ કહીએ. હિન્દીમાં તમે એને amrud કહી શકો, amrud કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એને ગુઆવા કહેવાય. આમાં પણ એકદમ ઓછા પેસ્ટિસાઇડ્સ કે દવાઓનો ઉપયોગ થાય છે, એકદમ નહિવતપણે થાય છે, કારણ કે શિયાળામાં પાકે છે, નેચરલ એની જે સિઝન છે શિયાળો, એમાં પાકતા હોય છે. ખાસ કરીને jamrukh છે, આમળા છે, આ જે સિઝનલ વસ્તુઓ છે, સિઝનલ fruit છે, એ શિયાળામાં વધારે પાકે છે. એટલે આનો ઉપયોગ તમે વધારે કરશો તો તમે ઘણું સારું સ્વાસ્થ્ય તમે સારું રાખી શકશો. જે વિટામિન અને જે નેચરલ તમને જેવું છે કે ભાઈ આમાં ખરેખર જે વિટામિન રહેલા છે આપણને મળતા હશે કે નહીં મળતા હોય, તો ખરેખર જે દવા વગરની વસ્તુઓ છે એનો ઉપયોગ તમે વ્યવસ્થિત કરો તો ડેફિનેટલી તમને એ vitamin C એ કે કોઈ પણ પ્રકારના વિટામિન તત્વો એમાંથી મળી રહે. એવી શાકભાજીઓ કે જેમાં એકદમ નહિવત દવાઓનો ઉપયોગ થતો હોય એવી શાકભાજીઓ લગભગ નહિવત જ છે. તેમ છતાં પણ આપણે એવું કહી શકીએ કે સુરણ જે આવે છે, લોકોને કદાચ ખ્યાલ જ હશે, એનો ઉપયોગ વધારે પડતો કરી શકાય, એ દવા વગર થાય છે. ગાજર પણ લગભગ ઓછા ભાગની દવાઓ એમાં પણ ઉપયોગ થતો હોય, એટલે લગભગ તમે ગાજર, સુરણનો ઉપયોગ વધારે કરી શકો, બરાબર છે. આ પ્રકારના એક બે શાકભાજીઓ જ જેનું હું નામ તમને અત્યારે આપી શકું કે જે લગભગ દવા વગર થાય. નહીતર તમારું ખેતર હોય, તમારે જગ્યા હોય તમારા આસપાસ ક્યાંય પણ, અને તમે જો ઉગાવી શકો તો કોઈ પણ પ્રકારના શાકભાજી ઘરે જાતે જ તૈયાર કરવા જોઈએ, ઉગાવવા જોઈએ, કે જેથી એમાં દવાઓનો છંટકાવ એકદમ નહિવત હોય, હોય જ નહીં, અને તમે કેન્સર મુક્ત રહી શકો અને સ્વાસ્થ્ય પણ તમારું સારું રહી શકે. અધરવાઇઝ જે બહારથી તમે જે વસ્તુઓ લાવો છો એની ઉપર જે દવાઓ હોય છે એ દવાની માત્રા અથવા તો એની જે ઇફેક્ટ ઓછી કરવી હોય તો શું કરવું જોઈએ? એક બાલટી અથવા તો કોઈ પણ વાસણમાં તમારે પાણી ભરવું જોઈએ. એમાં તમે એ પહેલાં તો સોલ્ટ, નમક છે, 10-15 ગ્રામ જેટલું નમક એમાં ફૂલ નાખી દો. વ્યવસ્થિત ગરમ પાણી કરેલું હોય એમાં નમક નાખી દો, એમાં એ નમકને એમાં મિક્સ થવા દો. એ પછી કોઈ પણ શાકભાજી, fruit એમાં નાખી ધીરે ધીરે બધા એક એક પર થોડી વાર માટે 5 એક બે 10 મિનિટ એમાં રહેવા દો. એ પછી તમે બહાર કાઢી લો. આ રીતના કરશો તો એની ઉપરની જે ઇફેક્ટ છે, જેમ કે સફરજન હોય તો એની ઉપર બધું લેયર હોય, એમાં પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ થયેલો હોય, અમુક વસ્તુઓનો ઉપયોગ થયેલો હોય, તો કદાચ તમે એ ડોલમાં પલાળી થોડી વાર માટે રાખશો, એમાં તમે સાફ કરી લેશો તો એનો જે ખરાબ જે ઇફેક્ટ છે એ નીકળી જશે અને તમે પેસ્ટિસાઇડ ફ્રી એટલે દવા ફ્રી વસ્તુઓનો આ રીતના પણ ઉપયોગ કરી શકો છો. આ વિડીયો બને ત્યાં સુધી બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અગર તમે નવા છો તો, આ વિડીયોને લાઈક કરો.